તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વીડિયો સાથે. તો આજે ભાઈ આપણે ટાઈમ કાઢીને આવી ગયા છે દિવસે આપણા સેટઅપનો વીડિયો બનાવ. જો ભાઈ, અત્યારમાં તો પ્રકાશ પડે નહીં દેખાય, પાછળનો કેમેરો કરીને દેખાડું તમને આપણે વાડીનો વ્યૂ શું હાલે છે. કેમ કે રાતે રાતે વીડિયો બનાવતા તો મજા નહોતી આવતી એટલી બધી, એટલે આજે આપણે ભાઈ દિવસે ટાઈમ કાઢ્યો, સાફ સફાઈ કરવાની છે એ રીતે છે બધું. હવે બતાવું તમને પાછળ કેમેરો કરીને. તો જો મિત્રો, આ છે આપણા કબૂતર. સફેદ સફેદ જ દેખાતા હશે સાદા હારા કે સફેદ જ રાખેલા, બાકી અમુક જે છે એ તે થોડાક છે. બાકી જો આ એક લાલ જેવું છે અને કાંઈ લાલ જેવું છે, બાકી બધા ઝાઝા હારા સફેદ. બચ્ચા નીકળ્યા છે એ તે સેટઅપની વિઝિટ કરાવું. જો આ ટાઈપના બચ્ચા તે સણતા શીખી ગયા અમુક અમુક, બાકીના જે ચીચી કરે છે. એટલે આપણે નીચેનો ગેટ હવે બંધ કરવાનો છે, કેમ કે કબૂતર હવે ખાનું મૂકીને આવે છે બહાર. જો આ ટાઈપના કબૂતર રખડે આપણા. અમુક ઈંડા મૂકવાની તૈયારીમાં છે, એટલે થોડો ઘણો ઘાસ ને એવું કંઈ નાખવું જોઈએ, બરોબર છે. અહીંયા સણ નાખેલી છે. અહીંયા એક વાંધો એ પડે, નોળિયો આવે છે એક, એટલે કબૂતર ભાઈ બીન વહી જાય છે. એટલે એક તો જાજુ ચબૂતરા ઉપર જ નાખીએ છીએ, પછી કહેવાય ને બાકીનું જે છે એ વાડીઓમાં ખાઈને વહી આવે. આ રીતનું હાલે છે અહીંયા. જો તમે ફૂલ મોજ મસ્તી, ચોવીસ કલાક ખુલ્લે ખુલ્લા તો હોય આપણા કબૂતર. જો આ રીતના છે ને. બાકીના આપણે જો ઘરે આપણે કબૂતર હતા કાળિયાની અહીંયા લેતા હોય છે. આ ત્રણે ત્રણે નાખ્યા, પાંખું બાંધી આ વખતે, કેમ કે ભાગી ન જાય એટલે ભાઈ. આને અહીંયા સેટ કરવાના આપણે આ સેટઅપમાં, કેમ કે ઘરે ભાઈ પાંજરું નથી રાખવાનું, એટલે કાળા કબૂતર અહીંયા લેતા આવ્યા આપણે. બચ્ચા જ છે એટલે સેટ થઈ જાય, પછી કાંઈ કહેવાય નહીં. આખો દિવસ તો અહીંયા શું, એટલે ક્યાં સુધીમાં સેટ થઈ જાય તો વધારે સારું. એ રીતે છે. હવે ફોકસ નથી થતું, હા લાઇટ વધારે. જો આ રીતનું આપણું સેટઅપ છે, એટલે ઊંચાઈ અને બાકી આપણે આ કબૂતર ચણે છે. જો તમે, કેમ કે બચ્ચા છે એટલે એટલા બધા કઈ આગા દૂર કઈ જતા નથી. અહીંયા તો વહી આવે ભાઈ ખાવા પીવા. જોઈ લો, આ છે, આ બચ્ચું છે, તમને બતાવું તો કેવડું મોટું થઈ ગયું. તો કેવું બચ્ચું બન્યું એ કહેજો ભાઈ કોમેન્ટમાં. હજી પર ઝાડ કરે છે બધા, પીછા ઘેરી ઘેરી નવા લાવે. હજી એક બચ્ચું હતું, આ દેખાય તો તમને લાલ કડીવાળું.
જો આ આ કડીવાળું છે ને, એ બચ્ચું પણ નવું છે. આ લાલ નર. ઓકે, આ ટાઈપમાં છે બધા. અને આ પાણી અંદાજે જૂનું કબૂતર આપણું ભાઈ. જો એનું બચ્ચું નીકળેલું છે, એને જેવું જ છે ફૂલ મોજાગર, પણ આ વખતે ચોટલી નથી બની એને, એવું છે. જોઈ લો, બચ્ચાને ખવડાવે છે, કેમ કે હવે નીચેનો ગેટ બંધ કરવો પડશે, કેમ કે બચ્ચા પછી હેઠા પડતા હતા. જો આ બચ્ચા હજી સણતા શીખે, આમ ચણતા શીખી ગયા, પણ એ એટલી બધી એને કંઈ ખબર નથી પડતી. તો આ રીતનું હાલે છે બધું. પછી આપણે ઉપર જઈ અને સેટઅપમાં બતાવું કે બચ્ચા કઈ રીતના કેવા મોટા થયા. આ બચ્ચા તો ભાઈ બુક થઈ ગયેલા છે સેલ માટે. હવે જ્યારે એ સેલ પર થઈ જાય, સણતા શીખી જાય, એટલે એ ભાઈ આવીને લઈ જાય. કેમ કે વધારે આપણે અહીંયા ન રાખવાના, કેમ કે આપણે હુમર નાખવાના છે અહીંયા, એવું છે. એટલે જોયું છે, બાકી શું કરવું છે હું નહીં, એ રીતનું હાલે. બાકી ઉપર છે ને બતાવો આગળ તમને સેટઅપમાં. તો મિત્ર, ઘણા સમય પછી વરસાદ પછી ભાઈ આજ કબૂતર હવે મસ્તીમાં છે, કેમ કે શાળો આવે એટલે બ્રીડિંગ સેશન ચાલુ થઈ ગયો. હવે જે કાંઈ બચ્ચા ઉતરે એટલા બચ્ચા રહે અહીંયા. તેમ જોઈ રહ્યો છો, જો કાળી માદી એવી છે, હે ઝીણી આમથી. શું આ નર અને બે બચ્ચા છે તોય તે પાછો મસ્તીમાં આવી ગયો. શું બાકી ઉપરની તો પ્રોગ્રેસ બતાવવાની જ છે, હમણાં આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને બાકી આપણા આ બચ્ચા જો હજી બેઠા જ છે એમને. હવે એ બચ્ચાને પાછા અહીંથી આઈનકર આમાં ટ્રાન્સફર કરવાના. જોયું છે, પહેલાં હેઠે ઉતારવા તો, કેમ કે હજી બધું નિરીક્ષણ કરે છે, જોવે છે, તો જોઈ લેવા દેવી એને કઈ રીતે કેમ શું કરવું છે એને, બરોબર. ત્યાર પછી એને થોડો ઘણો ફોર્સ કરીએ ને, એક એક પાંખું બાંધેલી છે, એક બચ્ચાને હાવ નથી બાંધેલું, એ રીતનું છે. એટલે આ લોકો હારે ભળી જાય અને હેઠે વહી આવે તો વધારે સારું, કેમ કે તો સણવા મળે હારો. બાકીના અડધા કબૂતર આમાં છે, અડધા જે આમ તારે ને એમ બેઠા છે. બાકીના બચ્ચા મોટા થઈ ગયા. ઉંમરના ઈંડાનું શું છે એ તો જોવું પડશે કેમ છે કેમ નહીં. જોઈએ હમણાં ઉપર જઈને આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ એ ચેક કરી લેવી. બીજા એકેમાં ઈંડા બીંડા મૂક્યા છે કે નહીં એ જોઈ લેવી, બચ્ચાની શું હાલત છે. અને સાફ સફાઈ તો આ કરવાની કમ્પલસરી છે, કેમ કે આપણે ટાઈમ મેળ્યો છે તો એ કરી નખાય પહેલાં.
જોઈ લો, આ બચ્ચા આપણા અડખે પડખેનું મેદાન જોવે. હવે આ પહેલો બચ્ચું એ હાઈ ફ્લાયરનું છે ને બાકીના બે બચ્ચા છે એ આપણે સાદા છે, પણ જેટ બ્લેક કલર છે, થોડો થોડોક વ્હાઈટ છે પીછામાં, એ રીતનું છે. નવા યાર્ડ કર્યા છે. પાસેથી બતાવો, કેમ કે પાસેથી બતાવેલા છે. આપણે ઘરને ઘરે જે કબૂતર હતા એ જ કબૂતર છે અહીંયા. બાકીના આ રીતના બચ્ચા બનાવે. એ બચ્ચા તો બુક થઈ ગયેલા, એ એક ભાઈ આવશે એ લઈ જશે આ કબૂતર. જેટલા બચ્ચા નીકળ્યા અગિયાર દસ અગિયાર બચ્ચા જેવા છે, તે બધા બચ્ચા લઈ જા. બાકી આવડા નથી દેવાના. આ તો આપણે ભાઈ સેટ કરવા લાવ્યા છે આપણે એવું છે. તો હું પહેલાં તમને ઉપરની બ્રીડિંગ પ્રોગ્રેસ એ દેખાડી દઉં વારવાર, બરોબર? પછી આપણે નીચે આવીને બીજી બધી વાતો કરવી. જો ઉડી ન જાય તો બધા કબૂતર જોવા મળશે, નકર તો કાંઈ સવાલ જ નથી. તો આ રીતનું છે આપણું બ્રીડિંગ સેટઅપ. અહીંયા દરવાજો છે, એક દરવાજો બંધ કરી દેવો, કેમ કે બચ્ચા હવે ખાનામાંથી નીકળે ને હેઠે ઉતરવા મળશે, એટલે હાવ હેઠે ન પડી જાય એના માટે બંધ કરી દેવો. હાલો તો મળ્યું આપણે આ સેટઅપ ઉપર. તો જો મિત્રો આવી ગયા આપણે સેટઅપ ઉપર આવી ગયા. સેટઅપની આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ શું છે આપણે બતાવી દઈએ ભાઈ પહેલાં ખાને. તો જો આપણા બચ્ચા પહેલાં વીડિયો બનાવી લો, પછી બધું સાફ સફાઈ કરું ભાઈ. કે પહેલાં વીડિયો બનાવીને પછી નિરાંતે આપણે સાફ સફાઈ કરી નાખી. જો આ રીતનું એક બચ્ચું બન્યું છે, બે બચ્ચા આમાં છે. આ બચ્ચાનો બાપ જો મારવાડા ટાઈપમાં છે, આ રીતનો છે. બાકી એક લાલ કબૂતર, આ તો વહી ગયું ક્યાંક બહાર. આમાં ઈંડા, આમાં હુમરના ઈંડા આમાં નાખ્યા. આપણે થોડો ઘણો ફેરફાર કર્યો હોય વચ્ચે. હુમરના ઈંડા આની હેઠે છે, પાંચ ઈંડા છે ટોટલ આની અંદર. કેમ કે આવડા આ જોડે બે બંધ થઈ ગઈ એટલે આમાં છે ભાઈ. બાકી તો આપણે એક ફિમેલ અને આ એના બે બચ્ચા વ્હાઈટમાં મેલા થઈ ગયા હાવ, બરોબર. હવે એની સરક તો અહીં હેઠે સરકે એટલે વાંધો નહીં, કેમ કે આવડું આ બધું સાફ સફાઈ રહે. આ રીતનું છે. બાકી આખાનું ખાલી ઉડી ગયું બહાર કબૂતર. અને એની અંદર બે બચ્ચા જોઈ લો આ રીતના છે, આ રીતના બે બચ્ચા બન્યા. બાકી આ બચ્ચું જોવો તમે, હેઠે કાઢીને બતાવું. આનું બચ્ચું છે જો, ફૂલ મોજાગર એનું બચ્ચું, આ ફૂલ મોજાગર આ રીતનું બન્યું છે. સરસ, એકદમ ટીપટોપ. ચોટલી નથી બની વખતે, પ્યોર વ્હાઈટ, એક કાળો ડાઘ નહીં. જોઈને બાકી મસ્ત ફેન્સી ટાઈપનું બચ્ચું કહેવાય.
કેમ કે મોજા એકદમ ફૂલ બ્રાઇટ. અને બેગ તો સરકના લીધે તે મોજા છે થોડાક ઓલા થઈ ગયેલા, બાકી એક નંબર બચ્ચું છે. જોઈ લો તમે, આ રીતનું કાંઈક થયું હોય. એક ઈંડું તો પાછું અહીંયા ફેલ કરી નાખ્યું, એટલે એક જ ઈંડું પાળેલું. બાકીના આ બીજા કબૂતર આપણે, આ નર છે એ આ ખાનાનો છે, આ એની માદી જોઈ લો, આ માદી અને આ નર, આવી જોડી છે કાકીની. બાકી આ કડીવાળું બચ્ચું મોટું થઈ ગયું, એ માદી બનશે એવું લાગે. બાકીના આ બધા કબૂતર, આ નર છે એ આ ખાનાનો છે, આ એનું બચ્ચું છે જોઈ લો. અને એને હારી કાળી માદી છે, એટલે એની મા ઉપર ગયું છે બચ્ચું. એક બચ્ચું એક્સપાયર થઈ ગયું. તો આ રીતનું હાલે છે ને. બાકીના આપણે કબૂતર આ રીતની હાલે છે આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ. બાકી હવે આરામ કરીએ આપણે આપણી પ્રોગ્રેસ ભાઈ આ રીતની હાલે. બાકીના બીજા કબૂતર બતાવું તો ઉડી જાહે પણ. તો આ છે આપણા કબૂતર, હા આપણા કબૂતર ભાઈ બાર ઉપર અમુક ભાગી ગયા અને આ કાળિયા ત્યાં અહીંયા વહી આવ્યા. જો આ રીતનું છે. કાળિયાની આ ધ્યાન રાખવું પડશે, નકર ભાઈ બૂમ કરતા વહી જા. આ રીતના બીજા બધા બેઠા છે ને બાકીના ઉડે છે. તો એવું બધું હાલે છે આપણા સેટઅપમાં. તો હવે થોડીક સાફ સફાઈ કરી નાખીએ ને પછી નીચે જઈને હું વીડિયો બનાવું, બરાબર. તો જો મિત્રો આ રીતના આપણા કબૂતર ઉપર બેઠા છે. આપણે જે નવા બચ્ચા લાવ્યા હતા એ ઉપર બેઠા છે. ત્રણે ત્રણ ઝૂમ કરીને બતાવી દઉં તમને. અહીં વહી આવ્યા હાથે હાથે. જો આ ત્રણ, બે કાળા અને એક લાલ ટાઈપમાં. જો આવડું આ બચ્ચું આગળ આવે છે એ બચ્ચું, બરોબર. એ રીતના બેઠા. સેટઅપમાં સાફ સફાઈ થઈ ગઈ. બાકી આ રીતનું આપણું સેટઅપ છે, એટલું ઊંચું એટલે મીંદડા ને એવું કંઈ આંબે નહીં. બાકીના આપણા કબૂતર આમ બેઠા છે. બાકીના અડધા હારા સેટઅપમાં વહી ગયા, અડધા આમ વહી ગયા. આપણે જે પેલા તારા બે હતા ત્યાં વહી ગયા. આ રીતના થાય છે ને. બાકીની બ્રીડિંગ પ્રોગ્રેસ તો તમને બતાવી દીધી. અને થોડા ઘણા ઉડાડવી આપણે જોવી, અત્યારમાં ઉડે છે તારે વહી જાય. આવડાને કઈ ઉડવાનું કઈ ઓલું છે નહીં, બાજ આવે તો ઉડે આવડા. જો મિત્રો તો બધા કબૂતર ઉડી ગયા, સેટઅપ ખાલી થઈ ગયો. એક બચ્ચું બેઠું છે આપણે, જોઈ લે. બાકી બધા વહી ગયા છે, આમ તાર બાજુ વહી ગયા, ક્યાંય દેખાતા નહીં જો. અને એક કાળું બચ્ચું જે છે એ આમ વહી ગયું, પીસા બાંધલા હતા તો એ ઉડી ગયું. આ લીમડામાં બેસી ગયું, લેવા જવું પડશે એને. બોટલ ઘા કર્યા એટલે ભાગી ગયા ભાઈ.
એક કાળું બચ્ચું તો આ માટા મારે છે, જો આવ્યું. હા, ઠેઠ વહી ગયો. આગો કેમેરામાં ના હોય તો નજરે દેખાય છે મારે, એન કર આવે છે કે જાય છે જોઈએ હવે. આજ નહીં તો કાલ પાછું તો આવી જાય, કેમ કે બધા કબૂતર અહીં એટલામાં રખડતા હોય એટલે એને ભાળીને વહી આવે ભાઈ. બચ્ચા તો વહી આવે તરત, પછી જંગામાં ભળી જાય, કઈ કહેવાય નહીં. એ રીતનું હાલે છે. તો પહેલાં આપણે બચ્ચું લઈ આવ્યું ઓલ લીમડામાં છે, પછી વીડિયો કન્ટિન્યુ કરું. તો મિત્રો આપણા કબૂતર ઉડે છે ભાઈ, આગા ગયા છે. આમ તમને બતાવું કઈ રીતના કેવું ઉડે. કેમેરામાં એકવાર આવી જાય તો કેમેરા ફોકસ નથી કરતો. જોઈ રહ્યા અહીંયા છે આપણા કબૂતર. આ રીતના ઉડે આપણા કબૂતર. કટોળકો હાઈટ પકડી લીધી સરખી, કેમ કે બધાને બધે બધા પીછે આવી ગયા. એટલે હવે થોડી ઘણી હવે તડકો છે એટલે કઈ દેખાતું નથી મને આમાં સ્ક્રીનમાં. તે કબૂતર આમાં બતાવી છે કે ન બતાવતું એ તો કઈ ખબર નથી પડતી. તો આ રીતના આપણે કબૂતર ઉડે છે. હાઈટ હરખી પકડી છે, કેમ કે બાજ આવેલું છે એટલે ઉપર ચડી ગયા. બીજું આપણું કાળું એક બચ્ચું હતું, એ તો કાંઈ આમાં કાંઈ છે નહીં, વહી આવશે એ પાછું, કેમ કે આને ભાળશે એટલે. આ રીતનું છે ઉડે ના આપણું સેટઅપ. આમ દૂર નીકળ્યા બતાતા હોય તો તડકો છે એટલે કઈ ખબર નથી પડતી ભાઈ કેમેરામાં આવે છે કે નહીં. હા બતા પાછા વહી ગયા છે તાર બાજુ હવે. જોઈએ હવે. ના ના, ઉડે છે હજી એ બાજુ તે, તાર બાજુ તે પાછા ઉતરી જશે તારમાં. તો આ રીતના આપણે કબૂતર ઉડે છે ભાઈ. તો મિત્રો, આ રીતની આપણી કંઈક વાડીની પ્રોગ્રેસ હાલે ને આ રીતે આપણે કબૂતર રાખ્યું છે. તો કેવો લાગ્યો તમને વીડિયો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો, અને કેવા લાગ્યા આપણા કબૂતર એ તે કોમેન્ટ કરી દેજો ભાઈ. તો આવા આવા નવા વીડિયો આપણે લાવતા રહીશું ભાઈ, અને મળીશું આપણે ભાઈ એક આવા નવા વીડિયો આવી. ક્યાં સુધી આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.